કાવ્યની સમજૂતી. કોણે કીધું ગરીબ છીએ, કોણે કીધું રાંક, કાં ભૂલી જા મન રે ભોળા, આપણા જુદા આંક. સમજૂતી. કવિ કહે છે, કોણે કહ્યું કે આપણે ગરીબ છીએ? કોણે કીધું કે આપણે નબળા છીએ? હે ભોળા મન, જિંદગી વિશેની બધાની સમજ જુદી જુદી હોય છે. તું કેમ ભૂલી જાય છે? થોડાક નથી સિક્કા પાસે, થોડીક નથી નોટ, એમાં તો શું બગડી ગયું, એમાં તે શી ખોટ? સમજૂતી. આપણી પાસે બીજાની સરખામણીમાં થોડાક સિક્કા નથી, થોડીક નોટો નથી, તો એમાં કઈ મોટી ખોટ આવી ગઈ? ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલમ માલ, આજનું ખાણું આજ આપે ને કાલની વાતો કાલ. સમજૂતી. અહીં કવિ સાવ નિશ્ચિંત છે. તેઓ કહે છે, ઉપરવાળી બેંક એટલે કે ભગવાનની બેંક સમૃદ્ધ છે. ભગવાન આપણને આજનું ભોજન આજે જ આપી દે છે અને કાલની ચિંતા તો કાલે કરવાની હોય. ધૂળીએ મારગ કંઈક મળે જો આપણા જેવો સાથ, સુખ દુઃખોની વાર્તા કહેતા બાથમાં ભેડી બાથ. સમજૂતી. ધૂળીએ મારગ એટલે કે સાદગી ભર્યા જીવનમાં આપણા જેવો કોઈનો સાથ મળી જાય તો તેની સાથે સુખ દુઃખની વાતો પ્રેમથી કરીએ. ખુલ્લા ખેતર અડખે પડખે, માથે નીલું આભ, વચ્ચે નાનું ગામડું બેઠું, ક્યાં આવો છે લાભ? સમજૂતી. કવિ કહે છે, અડખે પડખે એટલે કે આજુબાજુ ખુલ્લા ખેતરો હોય, ઉપર નીલરંગી આકાશ હોય, એની વચ્ચે આપણું નાનકડું ગામડું હોય. આવા સુંદર કુદરતી વાતાવરણમાં રહેવાનો લાભ ક્યાં મળવાનો છે? સોનાની તો સાંકડી ગલી, હેતુ ગણતું હેત, દોઢિયા માટે દોડતા એમાં જીવતા જોને પ્રેત. સમજૂતી. સોનાની સાંકડી ગલી એટલે કે ધન સંપત્તિ મેળવવાનો રસ્તો સાંકડી ગલી જેવો છે. ત્યાં હેત પણ સ્વાર્થથી જ લોકો કરે છે. સ્વાર્થ અને સંપત્તિ પાછળ પડેલા લોકો જીવતા પ્રેત જેવા લાગે છે. માનવી ભાળી અમથું અમથું આપણું ફોરે વહાલ, નોટને સિક્કા નાખ નદીમાં, ધૂળીએ મારગ ચાલ. સમજૂતી. કોઈ પણ જાતના સ્વાર્થ વગર માણસને જોઈ આપણને વહાલ ઉભરાય એવું જીવન જીવવા માટે નોટને સિક્કા નદીમાં નાખી ધૂળીએ મારગ એટલે કે સાદું જીવન જીવવા તરફ આગળ ચાલ એમ કવિ કહે છે.